મિત્રો, આ વિભાગની કાયમી ભરતી છે મંજૂર કરવામાં આવી છે. મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર અહીંયા જાહેર કર્યો છે. જુઓ શું છે સંપૂર્ણ માહિતી પરિપત્રમાં. એન્ડ મિત્રો, આજે આપણે બે માહિતી લઈને આવવાના છીએ. આઠેક મિનિટનો વીડિયો થઈ જશે, એટલે માહિતી અંત સુધી નિહાળજો, કેમ કે ભરતીની રાહમાં પચાસ હજાર નહીં પરંતુ પાંચ લાખ કહીએ તો પણ ઓછા છે, એટલા ઉમેદવારો રાહ જોઈને બેઠા છે. પરંતુ અહીંયા મિત્રો અત્યારે શિક્ષણ મંત્રીના નિવેદનો આપી રહ્યા છે, એ લોકો શું કરી રહ્યા છે એ કોઈને ખબર પડતી નથી. એમને શું કરવા એ લોકો માગી રહ્યા છે એન્ડ ભરતી કરવી છે કે નહીં એ એ લોકો સ્પષ્ટપણે આપણને જણાવી નથી રહ્યા. તો મિત્રો, શું માહિતી છે આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. તો તમને અપડેટ છે એ આપણે પહેલું અપડેટથી શરૂ કરીએ કે પહેલી અપડેટ શું છે જે તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. મિત્રો, આવી જ અપડેટ માટે, આવી શૈક્ષણિક લગતી અપડેટ એન્ડ મિત્રો કાયમી ભરતીના રિલેટેડમાં અમારા ચેનલ તરફથી તમને પૂરો પૂરો સપોર્ટ મળશે. અને મિત્રો, આવી અપડેટ માટે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો એન્ડ ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી નાખજો. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો ભરતીના નામે બેરોજગારો સાથે વિશ્વાસઘાત કરાયો છે. શિક્ષકોની બદલીને શિક્ષણ તંત્રે ભરતીનું નામ આપ્યું છે. મિત્રો, આજે ચાર હજારની ભરતી આવી છે. એ શિક્ષક ભરતીનું એક એમનું કાવતરું છે કે એ ભાઈ જે શિક્ષણ મંત્રી છે એમને એક આ ચાર ચાર હજારની જે ભરતી આવી છે એને કહી રહ્યા છે કે કાયમી ભરતી છે, પરંતુ મિત્રો એ કાયમી ભરતી નથી, એ બદલી કેમ્પ છે, એ તમે સમજી શકો છો. હજુ શિક્ષણ વિભાગે એલાન કર્યું છે કે ચાર હજાર શિક્ષકોની ભરતી કરાશે અને વાસ્તવમાં આ ભરતી નથી, એ જૂના શિક્ષકોની ભરતીની વાત છે. બદલીની વ્યવસ્થાને ભરતીનું નામ છે શિક્ષણ વિભાગે આપ્યું છે. એટલે બેરોજગારી સાથે અહીંયા વિશ્વાસઘાત થઈ રહ્યો છે, કેમ કે લાખો ઉમેદવારો છે અહીંયા રાહ જોઈને બેઠા છે કે ગુજરાતમાં ટેટ ટાટ ઉત્તીર્ણ પચાસ હજાર યુવાનો અહીંયા તમે જોઈ રહ્યા છો કે ભરતીના કાગડોળે રાહ જોઈ રહ્યા છે. પરંતુ અહીંયા કાગડોળે રાહ જોઈ રહ્યા છે તો જે રાજ્ય સરકાર પણ કોઈ પણ પ્રકારનો નિર્ણય લેતા નથી. મિત્રો, એક ભરતી મંજૂર કરવામાં આવી છે, એના ઉપર આપણે વાત કરવાના છીએ. તો રાજ્યમાં બત્રીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે. બીજી તરફ ટેટ ટાટ પાસ થયેલા પચાસ હજાર જેટલા ગુજરાતના યુવાનો શિક્ષકોની કાયમી ભરતીની રાહ જોઈને બેઠા છે. ત્યારે ખુદ શિક્ષણ વિભાગે શિક્ષકોની બદલી શિક્ષકોની ભરતીનું નામ આપી દીધું છે. એટલે કે જે નથી જે ખુદ શિક્ષણ વિભાગ જ ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. તો સરકારી અને ગ્રાન્ટેડમાં શાળાઓમાં કાયમી શિક્ષકોની જે નિમણૂકી આપવામાં આવતી નથી. સાથે સાથે જ્ઞાન સહાયક જેવી યોજના છે, હજારો ટેટ ટાટ પાસ શિક્ષિત જે યુવાનો છે એમને આર્થિક રીતે મિત્રો શોષણ થઈ રહ્યું છે. તો બત્રીસ હજારની શિક્ષકોની આ લાંબા સમયથી જગ્યાઓ છે તો ક્યાં સુધીમાં ભરવામાં આવશે? મિત્રો, શિક્ષણ વિભાગને, શિક્ષણ મંત્રીને આ લાંબા સમયથી ઉમેદવારો છે ફોનચીતમાં વાત કરી રહ્યા છે, પરંતુ એ લોકો જવાબ આપવા તૈયાર નથી. મિત્રો, હજારો વર્ગખંડો મોટા પાયે અહીંયા ઘટ જોવા મળી છે. આદિવાસી વિસ્તારોમાં લાંબા જે શાળાઓ છે માટે મોટી મોટી, એ શાળાઓમાં એક પણ શિક્ષકો નથી. તો શિક્ષકની ચાલી રહેલી આ ત્રણસો ને એકતાળીસ શાળાઓમાં એવી માત્ર એવા ઓરડાઓ છે જેમાં વર્ગખંડમાં એક કરતાં વધારે ધોરણના વિદ્યાર્થીઓ ભણવા માટે મંજૂર થઈ રહ્યા છે. એટલે મિત્રો, જેટલું બને એટલું આ વિડીયો તમારા મિત્રો સર્કલોમાં શેર કરજો, શિક્ષણ વિભાગ સુધી પહોંચાડો કે ભાઈ હવે ભરતી કરો, બે વર્ષ છે શિક્ષણ કથળી રહ્યું છે અહીંયા. આ પરિસ્થિતિ વચ્ચે ગ્રાન્ટેડ અને પ્રાથમિકમાં તમે જોયું કે ગ્રાન્ટેડ અને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળામાં ઓછી ફીના કારણે ગરીબ અને સામાન્ય અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે એક શિક્ષકો વિના અભ્યાસ કરી રહ્યા છે. તો આ કેવી રીતે ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાત? મિત્રો, આજે ડબલ એન્જિનની સરકારની જે વાત કરી રહી છે સરકાર કે ડબલ એન્જિન વળગાડ્યા છે, મિત્રો એમાં એક પણ એન્જિન જે ચાલુ નથી. એન્જિન વળગાડ્યા છે પરંતુ ખોખરા એન્જિન છે, એન્જિન ચાલુ થાય છે અને બંધ થઈ જાય છે. અને મિત્રો, હવે આપણે અગાઉ વાત કરવાના છીએ કે ભરતીની મંજૂરી છે એ શિક્ષણ વિભાગ દ્વારા કયા વિભાગમાં આપવામાં આવી છે એના ઉપર વાત કરીએ. તો I hope કે તમને આ શિક્ષકોની બદલી કેમ્પના જે માહિતી છે ચાર હજાર રિલેટિવમાં એમને તમને પૂરી માહિતી મળી ચૂકી છે. હવે આપણે વાત કરીએ મિત્રો, પરિપત્ર આવ્યો છે તો પરિપત્ર શું કહેવા માગે છે એ પરિપત્ર ઉપર જઈએ. મિત્રો, એક લાઇક જરૂરથી કરજો જો વિડીયો તમને નોલેજેબલ લાગે તો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા જે માહિતી મળી રહી જીવરાજ સોરી ડૉક્ટર જીવરાજ મહેતા ભવન ગાંધીનગરથી અહીંયા જોવા મળી રહ્યું છે. બે નવ બે હજાર ચોવીસનો અહીંયા પરિપત્ર છે, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યો છે. મિત્રો, તો પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જિલ્લા અને શિક્ષણ સમિતિના તમામ શાસન અધિકારીઓ, નગર શિક્ષણ સમિતિ તાબા હેઠળ જેટલા પણ જે અધિકારીઓ છે એમને આ પરિપત્ર મૂકવામાં આવ્યો છે. તો વિષય શું છે, આપણે વિષયની વાત કરીએ તો કે પ્રાથમિક શિક્ષણ વિદ્યા સહાયકના રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવા અને પ્રમાણિત કરાવવા બાબતે સંદર્ભમાં અહીંયા આ પરિપત્ર અને જે પ્રદર્શિતતા જાહેર કરવામાં આવી છે. તો એક સાત બે હજાર ચોવીસનો આ પરિપત્ર હતો અને આ પરિપત્રમાં મંજૂરી શું આપવામાં આવી છે એના ઉપર આપણે પ્રોપર વાત કરીએ. મિત્રો, બને એટલો વિડીયો અંત સુધી નિહાળજો અને અંતમાં મિત્રો તમારે ટેલિગ્રામ છે જરૂરથી જોઈન કરવાનું છે. તો શું અપડેટ છે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ પ્રત્યે જણાવવાનું કે જિલ્લા નગર શિક્ષણ સમિતિના હસ્તકના વિદ્યા સહાયકો શિક્ષકોના રોસ્ટર રજિસ્ટર એક સાત બે હજાર ચોવીસની સ્થિતિ અદ્યતન રીતે સંબંધિત વિભાગો પાસે પ્રમાણિત કરવા અને સંદર્ભમાં એક સાત બે હજાર ચોવીસની પત્રથી સૂચના આપવામાં આવેલી છે. પરંતુ ભૂલ થાય એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ સેટઅપ જે મુજબ મહેકમ મંજૂર થઈ ગયેલ છે. તો હાલ કામ કરતા કર્મચારીઓને મુજબ મુજબ રજિસ્ટરો તથા તે અંતરેની આપવામાં આવેલી તારીખો રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કેમ્પનું અદ્યતન કરીને પ્રમાણિત કરવા હાજર રહેવા જણાવવામાં આવ્યું છે. એટલે કે ટૂંક સમયમાં આગામી ભરતીની જાહેરાત સંદર્ભમાં રોસ્ટર રજિસ્ટર પ્રમાણિત કેમ્પનું આયોજન હાથ ધરવા આવનાર હોય તો આ બાબતો ટોચ અગ્રતા આપશો. અને આપ જિલ્લાની માહિતી દિન પાંચ દિવસની અંદર આ જે તમે જીમેલ છે તમે જોઈ રહ્યા છો, આ જીમેલની અંદર માહિતી છે એ તૈયાર કરી અને મોકલવાની રહેશે.
તો વિદ્યા સહાયક અને શિક્ષકોના રોસ્ટર રજિસ્ટર તૈયાર કરતી વેળાએ એકત્રીસ સાત બે હજાર ચોવીસના જે રોજ મંજૂર કરેલી મહેકમ છે એ મિત્રો તમારે જે અધિકારીઓની છે એ ધ્યાનમાં લેવાની છે. છેલ્લા પ્રમાણિત કરેલા રોસ્ટર રજિસ્ટર પછી આપના જિલ્લાથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધીના વય નિવૃત્તિ અને સ્વૈચ્છિક નિવૃત્તિ, જિલ્લા ફેરબદલી, અવસાન, બઢતી અને ફરજિયાત નિવૃત્તિ કરેલા શિક્ષકોની રિમાર્ક્સ, કારણે અને તારીખ સાથે હાલના રજિસ્ટર નોંધ લેવી, એટલે કે એક નવ બે હજાર ચોવીસની સ્થિતિએ અદ્યતન કરાવવામાં રહેશે. ઉપરોક્ત તૈયાર થયેલા રજિસ્ટર જે રોસ્ટર રજિસ્ટર આધારિત આપના જિલ્લાની અનામતની ટકાવારીઓ ધ્યાનમાં રાખી જરૂરી તારીખો, પત્રીઓ અને ચોખ્ખાઈપૂર્વક તૈયાર કરવાનું રહેશે. વિકલાંગ માટે રજિસ્ટર અલગ નિભાવવાનું રહેશે. તો મિત્રો, આ એક વિદ્યા સહાયકની જે ટેટ વન ટુની ભરતી આવે છે મિત્રો, જેમાં તમામ જે જગ્યાઓ મંજૂર કરવા, રોસ્ટાર રજિસ્ટારો તૈયાર કરવા માટે અહીંયા મંજૂરી આપવામાં આવી છે. પરંતુ મિત્રો, સવાલ એ નથી કે ભરતી આવવાની છે, સવાલ એ છે કે ટાટ હાયર સેકન્ડરીની ક્રમિક સરકાર વાત કરી રહી છે ભરતી કરવાનું, પરંતુ અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે સરકાર છે ઉપર ચલી આપણને વાતોમાં ફસલાવી રહી છે. કેમ કે અહીંયા હાયર સેકન્ડરીની સરકારે એક નવ એક નવ બે હજાર ચોવીસની વાત કરી તો તો શા કારણે અહીંયા વિદ્યા સહાયકના પરિપત્રો મૂકવામાં આવી રહ્યા છે? પહેલી જો ક્રમિક ભરતી કરવાની છે, તમે જો બાહેધરી આપી છે, ઉમેદવારો સાથે તમારો જે એક ચર્ચા થયેલી છે, તો શા કારણે તમે હાયર સેકન્ડરીની ભરતી કરતા નથી? અને આવા જે બાવીસોની જગ્યાઓ મંજૂર હતી, જેને બાવીસોને બદલે ચાર હજારની જગ્યાઓ કરવામાં આવી છે, જેનું નામ કાયમી ભરતી રાખવામાં આવ્યું છે. મિત્રો, કેટલા અંશે આ શિક્ષણ વિભાગ છે કામ કરી રહ્યું છે? બાકી મિત્રો, આ પરિપત્રથી કેટલી હવે અગાઉ શું અપડેટ મળે છે એન્ડ વિદ્યા સહાયક બાબતમાં નવા શું ન્યૂઝ મળે છે એ નેક્સ્ટ વિડીયોમાં જણાવવામાં આવશે. બાકી આવી જ અપડેટ માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય સંવિધાન.